અંડર 19 વર્લ્ડ કપમાં ફાઇનલમાં ભારતની જીત. ભારતે ઇંગ્લેન્ડને 100 રનથી હરાવ્યું. ભારતે 50 ઓવરમાં બનાવ્યા હતા 411 રન. Vaibhav suryavandhi 175 રન બનાવ્યા. ખેલાડી વેદાંત ત્રિવેદીના પરિવાર સાથે પણ ખાસ વાતચીત.
આજે અંડર 19 વર્લ્ડ કપની ઇન્ડિયા વર્સસ ઇંગ્લેન્ડની ફાઇનલ મેચ છે અને આ ફાઇનલ મેચની અંદર ગુજરાતનો એક દીકરો એટલે કે Vedant tricedi, જે અંડર 19 વર્લ્ડ કપમાં ઇન્ડિયા તરફથી રમે છે અને આપણે એના જ પિતા સાથે વાતચીત કરવાની છે કે તે કેવું અનુભવી રહ્યા છે, કયા પ્રકારની આખી એની કારકિર્દી રહી હતી, તે સંપૂર્ણ બાબતે એના પિતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી અલ્પેશભાઈ, સંપૂર્ણ કેવી રીતે દીકરાની કારકિર્દી રહી હતી અને કયા પ્રકારનું આપ અનુભવી રહ્યા છો?
આજે ભારતની ટીમ જ્યારે અંડર 19 વર્લ્ડ કપની ફાઇનલ રમી રહી છે ત્યારે એક પિતા તરીકે અને એક ભારતીય તરીકે ખૂબ જ ગૌરવ અને હર્ષની લાગણી અનુભવું છું. વેદાંતની ક્રિકેટ કેરિયરની શરૂઆત એ જ્યારે 10 વર્ષનો હતો ત્યારે એને પ્રોફેશનલ કોચિંગથી એની શરૂઆત કરેલી અને ત્યાં એના સારા પરફોર્મન્સના કારણે અને એના હાર્ડવર્કના કારણે પછી એને સ્કૂલ લેવલે ક્રિકેટની અંદર પણ ખૂબ સારું એને પરફોર્મન્સ કર્યું, જેનાથી એને સીબીસીએ એટલે અમદાવાદ જિલ્લા તરફથી એને રમવાનો મોકો મળ્યો અને ત્યાં પણ સતત સારા પરફોર્મન્સના આધાર ઉપર એને ગુજરાત ક્રિકેટ એસોસિએશનની ટીમમાં એનું સિલેક્શન થયું. પહેલીવાર વેદાંત અંડર 16ની અંદર ગુજરાતનું એને પ્રતિનિધિત્વ કર્યું. તે બાદ એને 19ની અંદર અવારનવાર ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં એને મોકો મળ્યો છે. રાજ્યના સ્તરે એને પ્રદર્શન કરવાનો મોકો મળ્યો છે અને રાજ્ય લેવલે એનું જે સારું પરફોર્મન્સ થયું એના કારણે આજે વેદાંત ભારત દેશનું પ્રતિનિધિત્વ કરી રહ્યો છે.
આપનો દીકરો અંડર 19 વર્લ્ડ કપની અંદર જે રમી રહ્યો છે, પરિવારમાં કેવી ખુશીનો માહોલ કે જ્યારે આટલા ઊંચા સ્તર ઉપર જ્યારે દીકરો રમતો હોય ત્યારે પરિવારમાં આપ પોતે કેવી ખુશી અનુભવી રહ્યા છો?
જ્યારે ક્રિકેટની વાત આવે ત્યારે દરેક જે છોકરા જુનિયર એજે ક્રિકેટ ચાલુ કરતા હોય ત્યારે એમને અંડર 19 ઇન્ડિયા રમવાનું દરેકનું સ્વપ્ન હોય છે. અને આજે જ્યારે મારો દીકરો ત્યાં રમી રહ્યો છે વેદાંત, ત્યારે મારો સમગ્ર પરિવાર, મારા મિત્ર વર્તુળ અને મારા તમામ સગા સંબંધીઓ ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવે છે અને એ બધાની ખૂબ ખૂબ શુભેચ્છા ભારતની ટીમને અને વેદાંત માટે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવેલી છે.
છેલ્લા કેટલા સમયથી વેદાંત ક્રિકેટ રમતો આવે છે અને કયા પ્રકારની એની કારકિર્દી રહી છે, કયા પ્રકારની મહેનત, અને ખાસ કરીને જ્યારે આ લેવલ ઉપર બાળક રમતો હોય ત્યારે પરિવારનો સપોર્ટ પણ એક મહત્વનો જે છે ભાગ ભજવી જતો હોય છે, તો કયા પ્રકારનો સપોર્ટ?
જી જરૂર. એકચ્યુઅલી જ્યારે બાળકને પ્રેક્ટિસની જરૂર હોય ત્યારે સતત અને સાતત્યપૂર્ણ કઈ રીતે તમે એને પ્રેક્ટિસ અથવા એનું ફિટનેસ માટે કે એનું જે ડાયટ છે એ કઈ રીતે મેનેજ કરી શકો એ પરિવારે જોવાનું હોય છે. અને બાકી તો એનું હાર્ડવર્ક, એનું ડેડિકેશન બહુ સરસ છે. વેદાંતનું એક શિડ્યુલ એનું પહેલાંથી ફિક્સ છે અને એ પ્રમાણે એ એને દરરોજ એના પ્રેક્ટિસમાં, ફિટનેસની અંદર અને એના ડાયટ ઉપર એ બહુ કોન્શિયસલી ધ્યાન આપતો હોય છે.